આ બધા દાદાના દર્શન કરી કરીને હાલ્યા આવ્યા છે, તમે જો એ નાખો પરાગભાઈ.
મગર છે મગર.
તો એટલે આ કબડિયા રિશ્તે છે અને ઓલા બે તો બૂટ પહેરીને હું. રામ જય ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? મજામાં તો નહીં જુઓ.
શાબાશ બેટા.
અમારે આવી ગયા છે અત્યારમાં હરિભાઈ અને જતીનભાઈ બંને, અને આ બાજુ છે રાહુલભાઈ. આ ત્રણેય મારા મામાના છોકરા છે. તો તમારો શું ભાઈ આવીને કેવો આનંદ છે તમારો?
અહીંયા આવીને તો આમ જલસા છે, આમ બહુ મજા આવે એવું છે.
જતીનભાઈ આપણે બ્લોગ ઉતારે છે, એની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે.
કીધું તું ચપ્પલ રહેવા દે.
સંપલ જો
હા ભૂપા કાકા, આ ઓલો સંપલ આવે છે, પકડો.
આવી ગયા છે પાણીમાં, અત્યારમાં ઊભા છે ને રાહુલભાઈ તો સુઈ ગયા છે.
પ્રોગ્રામ બની રહ્યો છે ધીમે ધીમે, કઈક નવું કરવાનો.
કાંઈક નવું કરવાનું. ભાઈ રોમેન્ટિક મૂડમાં છે અત્યારે, કેમ કે ગર્લફ્રેન્ડ ભાગી ગઈ છે.
પાણી ઇસ બદન કો છૂ કે જા. બહુત હો ગયા. હા દીપક, હા.
ગાઈસ ફેમિલી, અત્યારમાં તમે જોઈ રહ્યો છો કેટલું કાંટા કબડિયા રિશ્તે છે અને ઓલા બે તો બૂટ પહેરીને હું બૂટ વગરનો જાઉં છું. તમે જુઓ ફેમિલી, આ બાજુ પાણી ભરેલું છે, આમ જો મસ્ત મજાનું. અને વાયુ આગળ વયા ગયા છે. આ ટેમ્પલનું નામ છે હનુમાનપરા. એ પણ કેવું મંદિર છે, હનુમાનજીનું મંદિર છે, મહાદેવનું મંદિર છે, એ પણ તમને બતાવીશ. આશ્રમ છે એ પણ તમને બતાવીશ. અત્યારે તમે બધા મોજ કરવા આવી ગયા છે. આમના શું કહેવાય, દાદા કહેવાય છે અહીંયા બેઠેલા, એટલા માટે અમે આવી છીએ દર વર્ષે. કહેવામાં આવે છે કે ઉપર બેઠા છે અને ત્યાં ઉપર જવાનું છે. કેમ રાહુલભાઈ ઉપર જવાનું છે ને?
હા, ઉપર ઉપર.
ઉપર હેઠ જવાનું છે. પેલા અહીં હેઠળ જવાનું છે પાણીમાં. આ બે આગળ હાલે, પછી હું પાછળ હાલી, આ બે પડી જાય એટલે મારે રસ્તે નહીં હાલવાનું. તમારું કેવું ફીલ થાય છે?
ટાઢું ટાઢું.
ટાઢું ટાઢું. જતીનભાઈ તમને
વાત પૂછું હું એવું.
વાત પૂછું હું. પાછળ અમારા મામા અને સાથેનો ટોમી પણ આવે છે અને બધી ઓલ ફેમિલી બેઠી છે અત્યારે. અમે ઉતરી ગયા.
વાત નહીં.
તમે આમ જો ગોઠણ ગોઠણ પાણી છે અને આ બે માણસ છે અને વાયલી ચડવાનું છે.
આયા નવાય, આયા નવાય એવું છે, આયા નવાય.
પેલા અહીં વી આવજો મિત્રો, ફેમિલી જે પણ હોય. અને તમે આ લોકેશન કોઈ દિવસ જોયું હોય તો કમેન્ટ કરજો, ન જોયું હોય તો એકવાર જરૂર આવજો
નહીં આવતા, મહેરબાની કરી.
મહેરબાની કરીને. તમારે અહીં કંઈ કામ નથી, પણ આ તો તમારે
તમારો આ કઈ કામ છે નહીં, ખોટા આવતા નહીં.
લોકેશન મળવાનું નથી,
નાવું હોય તો આવજો,
લોકેશન મળવાનું નથી, પેલા કહી દઉં.
લોકેશન તમને મળવાનું નથી, કોઈ બતાવશે નહીં આ રસ્તા ઉપર સિવાય.
નાવું હોય તો આવજો ભાઈ.
ના હોય તોય નહીં.
આવું હોય તો એનું આવતા ભાઈ મરાઈ ગયા છે.
સિંહણ વિહાણી સાહેબ.
હવે આવતા નહીં, આ બધાના બાપાનું કરી નાખ્યું છે એટલે તમે કોઈ આવતા નહીં.
શિયાળ બાજુમાં વેણ.
હવે ઉપર ચડવાનું છે અને ચડતા જઈએ છીએ. આમાં પકડતું પકડતું ચાલવું પડે, નકર એકવાર અહીં ગયા નીચે એટલે પછી આ લોકોને મને હોસ્પિટલ લઈ જવો પડે.
ના ના, એટલું બધું એમ છે નહીં ભોલા.
અને આ છે દાદા બેઠા, તો ને આપણે ઉપર જઈ તો ચડી ગયા છે પૂરા પૂરો. અને આ ગુફામાં અત્યારમાં કાંઈ છે નહીં. ઓય બાપા, ફાઇનલી ફેમિલી, તમે જોઈ રહ્યો છો કે ઉપર અજગર, યાની કે આજ પહેલી વાર અમે આમ તો બે ત્રણ વાર આવી ગયા, ઘણી વાર આવી ગયા લોકો તો, પણ કોઈ દિવસ દેખાણા નથી દર્શન. હજી તો આપણે એન્જોય ફૂલ કરવાનો છે, નાવા ધોવાનું છે અને ફૂલ એટલે ફૂલ ફેમિલી સાથે એન્જોય કરવાનું છે. તો વ્લોગમાં એન્ડ સુધી બધા બના રહેજો. હજી વિચારમાં છે, કોળીઓ લઈને ઊભા છે.
આખી નદી ઠેકે તો જાઓ.
શું કેવું તમારે? આજે અમારે નદી ઠેકવાની વાતો કરે, એને હજી નવરાવાના છે. આ ભાઈ પણ હજી મૂંઝાઈ ગયા છે, કેમ કે નાવાનો વારો ન હતો, પેલા ખાવાનો વારો દઈ દીધો છે. ઓલ ફેમિલી અત્યારે જમવા બેસી ગઈ છે. તો
We keep running faster and faster. I don't know what we're after, we're after, yeah.
ફરી વાર દર્શન કરવા
इतने तेजस्वी लोग हैं हमारे।
જાય છીએ, કેમ કે અમારે આ લોકોને જે બાકી છે દર્શન કરવાના.
અજગર છે, અજગર છે, અજગર
એમાં ઓલા ભાઈ જ્યારે જોઈ લીધું ને જતીનભાઈ તો બહુ આગળ જાય છે, એની પાછળ પરાગભાઈ જાય છે, એની પાછળ મામા જાય છે.
એને મરવાનું.
હરિભાઈ તો હજી ઠાઠીએલી આવે છે ને હવે મિલનભાઈની ઈચ્છા પણ જાગી છે એટલે આવે છે એવું લાગે છે. મોટી ફેમિલી નથી ને એટલી તો ખાલી ભેહું છે. જો કેટલી નાઈ આમાં તમારી ફેમિલી છે ને બધી, હાસુ બોલજો. મારે જો મિલનભાઈને એટલી ફાટે છે કે
શું કરશે એલા તું? બેરું બેરું લાગે
अपना रूप नहीं देखा उसने।
ચડતા નથી આમ જો તો.
હોય ભાઈ, નવીન છે.
અજગર છે આને નવી.
અને આ બાજુ આ ભાઈને હજી હેરું દેખાય છે, આમને કઈ ખોતો તમે. આ બધા દાદાના દર્શન કરી કરીને હાલ્યા આવ્યા છે, તમે જો.
આ લીલી પર કામ જય ગિરનારી,
લીલી પરકામ જય ગિરનારી.
એની ઘોડી જય ગિરનારી.
એ કુલદીપ, તારી માને ફોન કરી દે હવે. ભગત દાદા ભાઈ બેહી ગયા છે. હવે અહીંયા તારા બાપાએ સંન્યાસ લઈ લીધો છે.
હાલે
જો આવી ગયા છે નાવા. અમારે છે ને પેલા જતીનભાઈને પાડવાના છે. હાલો જતીનભાઈ, એટલે ખબર પડે આ પાણી માપી એટલે મને ખબર પડે કે ઊંડામાં ગળાય કે ન ગળાય એમ.
પાણી માપી લો, પાણી માપવાનું.
દોસ્તો ફટ રહી હે જતીનભાઈ કી પીછે મેં હું. આમાં કેવું સુંદર મજાનું પાણી આવી રહ્યું છે એમ જો. તો ફાઇનલ ફેમિલી એટલું પાણી છે, તમે જોઈ રહ્યા છો. આમાં હવે નાવું જોઈએ કે ન નાવું જોઈએ કોમેન્ટ જરૂર કહેજો.
આગળ ઊંડું છે, પણ અત્યારે નોર્મલ નોર્મલ રહેવાય તો આપણા માટે.
તો થોડુંક આગળ આગળ થોડાક થોડાક જાઓ, થોડાક ક્રોસ કરે છે.
બસ બસ. ઓ my God, બહુ ટાઢું ટાઢું પાણી છે. ન્યા હું છે?
કેટલું ઊંડું છે એમ જોવું છે.
અમારા પાર્થભાઈ જાય છે અંદર. મને જો ભાઈ વ્લોગ બનાવતા આવડતો નથી એટલે હું તોય બનાવું છું.
તમ તારે હું વાંચી
જતીનભાઈને છે ને અમે અત્યારે જતીનભાઈને લેવા જાવ છું, પછી નીકળે કે ન નીકળે એની મરજી.
એમ બસ લઈ આવો, લઈ આવો, વાંધો નહીં.
હું હવે આમાં પડવા જાઉં છું.
ગજબ કા પાણી હે, મજા આ રહા હે.
એ કયો પાણી ટાઢું કેવું છે?
એવું લાગે છે કે બ્રિજમાં ઉતરી ગયા છીએ બંને.
બરફ મોકલીને આવે છે.
આપણે ડૂબકી જ મારવાની છે ફાઇનલ. જો માર દઉં ને ભાઈ,
હાલ મારે મારવાની.
એટલે એ ભાઈ મને જ લ્યો કોક.
ડૂબકી માર દે.
ઓરે ઉતરું ઓરે.
ફેમિલી કેવી મસ્તી કરે છે. અમારા મામા અંદર વયા ગયા છે ને બીજા મામા પાણો નાખે છે એટલે પલ્લી જાય. તો તૈયારીમાં બેઠા છે, કારા પાણો નાખું એમ એ નાખો. અને આ બાજુ અમારે રાહુલભાઈ અને જતીનભાઈ મોજમાં આવી ગયા છે અને આ બાજુ બધા બી ગયા છે નાવામાં. પરાગભાઈ જંગલમાં સફારી કરીને આવી રહ્યા છે. પીવે છે એટલે માછલી છે કે મગર છે? તો એટલું બધા કેમ પીવો? માછલીથી પીવા, મગરથી થોડું પીવાય. માણસો મગરથી પીવા. બોલો. હા તો આપણે આમ જો રાહુલભાઈ પાણી ઉડાડે છે, આ ભાઈ ભાગે છે. શું થાય છે જતીનભાઈ તમારે? કેમ જવા ન દેતા તમને? આ રીતના જવા ન દેતા, પાણી ઉડાડે છે. એને ઓલી બાજુ જવું છે પણ મેળ ને આવતો. વ્યા ગયા છે ફાઇનલી. મારો પણ પલાળવાનો આવી ગયો છે અને રાહુલભાઈ ગોઠવાઈ ગયા છે. અહીંયા ફોટો શૂટિંગ હાલે છે અત્યારે.
ચાલો અજગર, હે ચાલો અજગર નીકળવા, ચાલો અજગર નીકળવા, ચાલો ચાલો.
શું કેવું શું કેવું જવાનો ટાઈમ થઈ ગયો છે. નાહી ધોઈ લીધે તૈયાર થઈ ગયા છીએ, જમી પણ લીધા છીએ. અને હજી અમારી ફેમિલી બધી દરિયો પાર કરે છે, તમને બતાવું હમણાં. નહીં ભાઈ અત્યારે જવામાં વિચારે છે કે કઈ બાજુ રસ્તો હાલવો. અને આ બધા અત્યારે બેઠા છે, કેમ કે આ બધા તો તળી વારમાં નીકળી જવા છે. અને ઓલા બધા જો નીકળે છે જે અમારે હાથ પકડી પકડી સામાન પહેલાં પગાડી દીધો છે. આ ભાઈ તો ખુશ થઈ ગયા છે અને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. જો હાલ જો તમે કઈ રીતનું છે એમ વાતાવરણ, એડવેન્ચર જુઓ તમે ખાલી, બીજું કાંઈ નહીં.
ન્યા સુધી ઝૂમ થઈ ગયું.
ઓલા ભાઈ મૂંઝાઈને બેઠા છે. તો ફાઇનલી ફેમિલી તો જંગલમાં આવી ગયા છીએ એમ. અને અમે બંને ભાઈ જ છીએ, બીજા બધા તો વૈયા ગયા, ખબર જ નહીં ક્યાં છે એમ. એટલે હવે ખોવાઈ ગયા છીએ આમાં. અને બે તો હજી આમ બોલે છે, જો આવે છે અહીંયા અહીંયા અહીંયા. એડવેન્ચરમાં ચડી ગયા છીએ ને રસ્તા ગોતી છીએ ને ફસાઈ ગયા છીએ. અજગર કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર કહેજો તમે. દાદા હતા કે અજગર હતી મને ખબર નથી, ખાલી અજગર જ હતું.
અજગર હતું, અજગર અજગર.
એટલે કોમેન્ટમાં કહેજો અજગર કેવું લાગ્યું છે. અને જે ઉપર આપણે વસ્તુ બે ત્રણ વસ્તુ જોવાની છે, એટલે ખાસ વ્લોગમાં સુધી બધા બના રહેજો.
આવો આવો.
તો ફેમિલી અહીંયા કૂવો પણ છે, અહીંયા કોઈને ખબર ન પડે. હાલતી વખતે બહુ ધ્યાન રાખવું પડે કે સીધા કૂવામાં વ્યા જઈ. મારે જેવા તરવી હોય તો નીકળી જાય, પછી આ કોઈને ભરોસો નહીં. ફાઇનલી ફેમિલી આપણે આવી ગયા છે આશ્રમમાં.
ફાઇનલી ફેમિલી, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. બાય બાય, ટાટા કરી દઈએ છે. તો કોમેન્ટમાં કહેજો બ્લોગ કેવો લાગ્યો. બે આપણી પાસે કાર છે, બે બાઇક છે, તો ચલો નીકળીએ.
Keep running faster and faster. I don't know what we're after, we're after, yeah. We keep up with disaster, disaster. I'm thinking that they're after, they're after me. We're running like ooh, ooh, faster and faster. We're running like ooh, ooh, faster and faster.